સજી સોળે શણગાર મેલી દીવડા કેરી સજી
હાર સોળે શણગાર દેવડા કેરી હાર
માએ પાથર્યો, ઓહો માએ
પાથર્યું અજવાળું ચૌદ લોક, માએ પાથર્યું યજવાળું ચૌદ લોકમાં. ઉદ્યમવાદી વિદ્વાનોનું કહેવું છે, ત્યાં લઈ જવું. જગદંબા જ્યાં સોળે શણગાર સજીને ઊભી છે ત્યાં જઈએ. હું જરૂર યુદ્ધ કરીશ. દૈવ અને પુરુષાર્થ એકાબીજાના પૂરક છે. દૈવ એટલે સમય, કાળ અને ઉદ્યમ, પુરુષાર્થ એટલે મહેનત. શુંભ કહે છે કોઈ પણ મનોરથ ઉદ્યમ કર્યા વગર સિદ્ધ થતા નથી. જે દેખાતું નથી એવા પ્રારબ્ધની શી સત્તા. વળી પાછો ઉદાહરણ આપે છે, કોઈ લોટ દળનારી સ્ત્રી, કોઈ લોટ દળનારી સ્ત્રી ઘંટી પાસે એમની એમ બેસી રહે તો શું ઘંટી લોટ દળી આપવાની છે? ના. માટે એને ઉદ્યમ કરવો પડશે. એને ઘંટીના લાકડાના હાથાને પકડવો પડશે. પછી જો એ હલતો હોય તો એમાં પેકિંગ મૂકવું પડશે. પથરાને ધોઈ સૂકવી અને એની ઉપર તેલ લગાવવું પડશે. પછી થોડો કોરો લોટ ભભરાવવો પડશે. અને ઈ પથરાને ઘસવા માટે બીજો કાળો પથ્થર આવે, એનાથી આ પથ્થર કકરો થાય. લીસો કરવા માટે ઈ જ પથ્થર અને કકરો કરવા માટે ઈ જ. અને પછી એમાં ધીરે ધીરે મુઠ્ઠી ભરી ભરી અને મુઠ્ઠીનો એક હાથ તો એના ઉપર જ હોય, ધીરે ધીરે નાખતી જતી હોય. અને જોઈ છે ને ઘંટી તો જોઈ છે ને, હે દળ્યું છે, એમાં દળ્યું છે, મેં દળ્યું છે. કારણ કે જો બે જણા બેસે ને તો એ સરળ થઈ જાય. કારણ કે અમારે જે ઘંટી હતી ને એની સાઈઝ આવડી હતી, આ સાઈઝ મણિપુરા.
જો કે પહેલા તો અહીંયા અમદાવાદ રહેતા ત્યારે ઘંટીઓ હતી. ચોમાસાનો સમય હોય ને ત્યારે ખાસ કાઢવી પડતી, લાઈટો હોય નહીં, અહીંયા બધી ઘંટીઓ બંધ હોય, ચોમેર પાણી પાણી. અને જેના ઘરે આ ઘંટી હોય ને એ લોકો અહીંયા દળવા આવે. હામા હામી બે બેહે, એક એક પગને નીચે વાળે ને એક એક પગને લાંબો રાખે, હાડલાના છેડાને સહેજ ઊંચો કરી અને કમરે ખોસે, અને જે વાળેલો પગ છે ને એ ઘંટુલાને દબાયો હોય બે બાજુ, અને અહીંથી અડધું ફેરવીને મૂકી દે ને સામે ઓલી અડધું લઈને વળી પાછું અહીંયા જઈને છોડી દે. શુંભ કહ રહા હૈ અગર ઉદ્યમ નહીં કરોગે તો કુછ નહીં મિલેગા. इसीलिए विद्वान पुरुषों को अन्य विचारों से मुक्त होकर પુરુષાર્થ કરના ચાહીએ, મહેનત કરવી જોઈએ. સાથે લઈ અને યુદ્ધ ભૂમિની અંદર જવાની આજ્ઞા આપે છે. રક્તબીજ કહેવા લાગ્યો છે, મહારાજ આપ કોઈ ચિંતા ન કરો, હું એ કાલિકાનો જરૂર સંહાર કરીશ અને તમારે આધીન કરી દઈશ. આપ મારા યુદ્ધ કૌશલ્યને જોજો, દેવતાઓની મારી આગળ વળી શું વિસા. આવો મદનો. અને યુદ્ધના મેદાનની અંદર રક્તબીજનો પ્રવેશ, જગદંબાની સામું જોઈ શકાતું નથી એવું માનું તેજ ભૂત જગદંબા દિવ્ય ભાસી માતાજીની સામે આવીને ઉભો રહ્યો છે. આ રક્તબીજની સામે આવીને ઉભો રહ્યો છે. આ રક્તબીજ. અને હવે આ રક્તબીજ શું કહે છે સાંભળો. ભગવતીએ કહ્યું, બબડવાનું બંધ કરી દે, અહીંથી ચાલ્યો જા અથવા મારી સાથે યુદ્ધ કર. ખોટો બકવાસ મને ગમતો નથી, કાં જતો રહે ને કાં યુદ્ધ કર. નથી બીક લાગતી તને? આવી જા યુદ્ધના મેદાનમાં. અને રક્તબીજ પણ માતાજીને કહેવા લાગ્યો છે, પૂર્વે વૃદ્ધ પુરુષોની સેવા કરી હોય, નીતિશાસ્ત્રને સાંભળ્યું હોય, અર્થશાસ્ત્રનો અભ્યાસ કર્યો હોય કે વિદ્વાનો સાથે ચર્ચા કરી હોય અને સાહિત્ય શાસ્ત્રનું તને જો જ્ઞાન હોય તો હે સુંદરી, તું મારું હિત કર. સત્ય તથા પ્રમાણભૂત વચન સાંભળ. વિદ્વાનોની સભામાં નવ રસમાંથી બે જ રસને મુખ્ય ગણ્યા છે. એક શૃંગાર રસ અને એક શાંત રસ. આમાંથી કેવળ શૃંગાર રસ રાજવીઓને પ્રિય હોય છે. રાજાઓને કયો રસ ગમે? શૃંગાર. વિષ્ણુ સાથે લક્ષ્મી, બ્રહ્મા સાથે સાવિત્રી, વૃક્ષની સાથે વેલ, મૃગલો ને મૃગલી સાથે પારેવા અને પારેવી આનંદથી રહે છે. આમ પ્રત્યેક પ્રાણીઓ સંયોગ રસનો અનુભવ કરે છે. જે ભોગ વિલાસ મેળવી શક્યા નથી એવા જીવનને તુચ્છ માનીને રક્તબીજ કહે છે માતાજીને, જેણે ભોગ વિલાસને ભોગવ્યો નથી એવા જીવનને તુચ્છ માનીને સંસારનો ત્યાગ કરે છે, આવા લોકો મૂર્ખ છે. દૈવને કાળને ભરોસે જીવન ગાળે છે, પરંતુ કાળ એમને ઠગે છે અને એમને જરા એટલે વૃદ્ધાવસ્થા વ્યાપે છે. જ્યાં સુધી કામ, ક્રોધ, લોભ અને બુદ્ધિનો નાશ કરનાર દુર્જય મોહ જીવનારા મનોહર શુંભ કે મહાબળવાન નિશુંભને પતિ તરીકે સ્વીકારી લે, બધું છોડી દે. જ્યાં સુધી કામ, ક્રોધ, લોભ અને બુદ્ધિનો નાશ કરનાર દુર્જય મોહ જીતનારા ઓહો મનોહર શુંભ કે બળવાન નિશુંભને પતિ તરીકે સ્વીકારી લે. વ્યાસજી કહે છે, જન્મેજય, આ મુજબ રક્તબીજે આટલું કહીને બોલવાનું બંધ કર્યું. એની વાત સાંભળી અને ચામુંડા, કાલિકા, અંબિકા ખડખડાટ અટ્ટહાસ કરવા લાગ્યા છે. ઇત્યુક્ત્વા રક્તબીજૌ સૌ વિરામ પુનઃ સ્થિતઃ વીરરામ પુરઃ સ્થિતઃ શ્રુત્વા જહાસ ચામુંડા કાલિકા ચંડિકા તથા. જહાસઃ, માતાજી હસવા લાગ્યા છે. મેઘ ગંભીરયા વાચા, મેઘના ગડગડાટ જેવી ગંભીર વાણીથી જગદંબા કહેવા લાગ્યા, ખોટો બકવાસ બંધ કરી દે અને યુદ્ધમાં આવી જાય. એમ કરી અને ભગવતી જગદંબા ચંડિકા, કાલિકા અને અંબિકા એની સાથે આ રક્તબીજનું યુદ્ધ શરૂ થયું છે. આ બાજુ સાક્ષાત મહાદેવ માતાજીના દૂત બની અને આ શુંભને સમજાવવા માટે ગયા છે. હે શુંભ, મને ઓળખે છે? મહાદેવ કહે છે, મને ઓળખે છે હું કોણ છું? હું સાક્ષાત મહાદેવ. અને એનાથી પણ જો વધારે ઓળખાણ આપું તો ત્રિપુરાસુર જેવા દૈત્યનો નાશ કરનારો હું. અત્યારે હું ભગવતી જગદંબાનો દૂત બનીને તારી પાસે આવ્યો છું, તને સમજાવવા માટે આવ્યો છું, તારું હિત ઈચ્છું છું એટલે તારી પાસે આવ્યો છું. દેવીએ કહેવડાવ્યું છે, તમે લોકો સ્વર્ગને પૃથ્વીને છોડી દો, પાતાળમાં ચાલ્યા જાઓ, એમાં જ તમારું હિત છે, માની જાઓ તો સારું. અને જો તમને મરવાની એટલી બધી જલ્દી હોય તો પછી યુદ્ધના મેદાનમાં જલ્દી આવી જાઓ, ઉતાવળ રાખો. વ્યાસજી કહે છે, રાજન જન્મેજય, ભગવતી જગદંબા આદિ આદિશક્તિના દૂત બની અને શિવ જ્યારે નિશુંભને શુંભને સમજાવવા માટે ગયા છે ને, એ વખતે ભગવતી જગદંબિકાનું એક નામ પડ્યું. બોલીએ શિવદૂતી મા. શિવને જેણે દૂત રાખ્યા છે એવી જગદંબા.
ભગવતી બ્રહ્માણી યુદ્ધમાં આવી. પરાક્રમી મહાપરાક્રમી દાનવો ઉપર કમંડળનું જળ છાંટીને બધાને મૂર્છિત કરવા લાગી છે. બધાય દૈત્યોએ કવચ પહેરી લીધા છે અને જગદંબાની ઉપર બાણના પ્રહાર કરવા લાગ્યા છે. ભગવતી જગદંબાની સામે આવી ગયા છે. કાન સુધી ખેંચેલા તીક્ષ્ણ બાણોનો મારો ચલાવ્યો છે. કાલિકાએ દાનવોને ત્રિશૂળથી માર્યા, ગદા ચલાવી, શક્તિથી ચીરી નાખ્યા છે. બ્રહ્માણી યુદ્ધમાં ઉતર્યા. બ્રહ્માણી કમંડળનું જળ છાંટી અને દાનવોને પ્રાણ રહિત કરવા લાગી છે. માહેશ્વરી શક્તિ એટલે શિવા, શિવની અર્ધાંગિની, મહાદેવની પત્ની, દાનવ સમુદાય ઉપર તૂટી પડી, ભો ભેગા કરી દીધા છે, જમીન ઉપર શયન કરાવી દીધું છે. ઇન્દ્રની શક્તિ ઐરાવત ઉપર બેસીને આવી, એણે તો માર્યા, ઐરાવતે પણ પગ મૂકી મૂકીને છંદો બોલાવી દીધો છે. અને આટલામાં જોરથી હુંકાર થયો છે. વારાહી શક્તિ પ્રગટ થઈ. જગદંબાએ એક એક દાનવને પાંચ પાંચ ને ભેગા કરી અને જગદંબાની દાઢો આટલી લાંબી, બે બે ટુકડા કરી ચાવી ફેંકવા લાગી છે. જગદંબા શિવદૂતી પ્રગટ થયા છે, અટ્ટહાસ કરવા લાગ્યા. દૈત્ય સૈન્ય મરાયું એટલે રક્તબીજ આવ્યો છે જગદંબાની સાથે. વૈષ્ણવીએ ચક્ર ચલાવ્યું, હાથ ઉપર વાગ્યું, લોહી નીચે ઢળ્યું અને એમાંથી લોહીના છાંટડા અનેક રક્તબીજ ઉત્પન્ન થવા લાગ્યા. ઐન્દ્રીએ વજ્રનો પ્રહાર કર્યો, વળી પાછું લોહી નીકળ્યું, ધારા વહી છે લોહીની, અસંખ્ય રક્તબીજો પ્રગટ્યા. આમ કરતા કરતા આખું સમરાંગણ, આખું મેદાન રક્તબીજોથી ભરાઈ ગયું. જે દેવતાઓ પુષ્પવૃષ્ટિ કરતા હતા એમના મનની અંદર ક્ષોભ થયો છે. ઓહો હો હો, આ બાજુ આટલા રક્તબીજ અને હવે જો અત્યારે શુંભ અને નિશુંભ પોતાનું સૈન્ય લઈને આવી ચડે તો આ જગદંબાઉને ભારે પડશે એમ કરીને ચિંતા કરવા લાગ્યા છે. અને ત્યારે દેવી અંબિકા આદ્ય શક્તિએ ચંડિકા અને કાલીને કામ સોંપ્યું. હવે તમારે કરવાનું છે, મારે અહીંયા કોઈ જોઈએ નહીં. ચંડિકાએ કહ્યું કે હું મારવા માંડું છું, કાલી તમે આ બધાને ખાવા અને પીવા માંડો. ચંડિકાએ શસ્ત્રોના પ્રહાર કરવા લાગ્યા. કાલિકાએ ખડગને રાખ્યું નીચે. એ ખપ્પર એવડું મોટું હતું ત્યાં રક્તબીજના શરીરમાંથી વહેતું એક પણ લોહીનું ટીપું ધરતી ઉપર પડવા દીધું નહીં. સપાટો બોલાવ્યો જગદંબાએ. જેટલા પણ અસુરો, દૈત્યો, પાડાઓ, ઘોડાઓ, હાથીઓ, બકરાઓ, દૈત્યોની સાથે આયુધો, શ્રી મહાકાળી કાલિકા બધાને ખાઈ ગઈ છે. રક્તનું ટીપે ટીપું પી ગઈ છે ચંડિકા. મેદાન ચોખ્ખું કરી દીધું છે, હવે વાંધો નહીં, પેલો ભલે આવે. શુંભ ને નિશુંભ ચોખ્ખું થઈ ગયું છે. રક્તબીજનો જગદંબાએ સંહાર કર્યો છે. પણ આ ચંડિકાએ અંબિકાના વચનથી જ્યારે ચંડમુંડને માર્યા ને ત્યારે ભગવતી જગદંબા અંબિકાએ આદિશક્તિએ આ ચંડમુંડ વિનાશિની એ જગદંબાને વરદાન આપ્યું કે તમે ચંડ અને મુંડને મારવામાં મારી સહાયતા કરી છે, તમે એને હણ્યા છે, એટલે પૃથ્વી ઉપર લોકો તમને ચામુંડા તરીકે ઓળખશે આજથી. શ્રી ચામુંડા.